જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એવા સમાચાર વિશે વાત કરવાના છીએ જે દરેક ઘરની રસોઈને લગતી હોય છે. હા મિત્રો, LPG Gas સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો છે, તો ચાલો આના વિશે થોડી વિગતે જાણીએ અને જોઈએ કે આનો આપણા ખિસ્સા પર શું અસર પડશે. તમને જણાવી દઉં કે નવા નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસની શરૂઆત થઈ ગઈ છે અને એક એપ્રિલથી જ LPG Gas સિલિન્ડરના ભાવમાં ઘટાડો લાગુ થયો છે. આ ઘટાડો ખાસ કરીને ઓગણીસ કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડર માટે છે, જેનો ઉપયોગ હોટલ, રેસ્ટોરન્ટ અને ધંધાઓમાં થાય છે. ઘરેલું ગેસ સિલિન્ડર અને કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. આઈઓસીએલ દર મહિનાની પહેલી તારીખે ગેસ સિલિન્ડરના ભાવ જાહેર કરે છે. ચાલો તમને એ પણ જણાવીએ કે દેશના ચાર મહાનગરમાં ઘરેલું ગેસ સિલિન્ડર અને કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવ શું થયા છે. આઈઓસીએલ તરફથી મળેલી માહિતી અનુસાર દેશની રાજધાની દિલ્હીમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં એકતાલીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને તેની કિંમત સત્તરસો ને બાસઠ રૂપિયા થઈ ગઈ છે. જ્યારે આઈઓસીએલ તરફથી મળેલા ડેટા અનુસાર ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ પણ જાતનો ફેરફાર થયો નથી. માહિતી અનુસાર દેશની રાજધાની દિલ્હીમાં ઘરેલું ગેસ સિલિન્ડરનો ભાવ આઠસો ને ત્રણ રૂપિયા છે, કોલકાતામાં આઠસો ને ઓગણત્રીસ રૂપિયા છે, જ્યારે મુંબઈમાં આઠસો ને બે પોઈન્ટ પચાસ રૂપિયા છે અને ચેન્નઈમાં આઠસો ને અઢાર પોઈન્ટ પચાસ રૂપિયા છે. દેશની આર્થિક રાજધાની કહેવાતા મહાનગરમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરનો ભાવ બેતાલીસ રૂપિયા સસ્તો થયો છે અને તેની કિંમત સત્તરસો ને તેર પોઈન્ટ પચાસ રૂપિયા જોવા મળી રહી છે. બીજી તરફ કોલકાતામાં કોમર્શિયલ ગેસ સિલિન્ડર સૌથી સસ્તો બન્યો છે. આઈઓસીએલના ડેટા અનુસાર ગેસ સિલિન્ડરના ભાવમાં ચુમ્માલીસ પોઈન્ટ પાંચ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને હવે તેની કિંમત અઢારસો ને અડસઠ પોઈન્ટ પચાસ રૂપિયા થઈ ગઈ છે. સતત અગિયારમા મહિને ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં છેલ્લા માર્ચ બે હજાર ચોવીસમાં ફેરફાર કરવામાં આવ્યો હતો, જ્યારે સરકારની જાહેરાત પછી આઈઓસીએલે ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો કર્યો હતો. સરકારે હોળી અને લોકસભા ચૂંટણી પહેલાં સામાન્ય લોકોને રાહત આપવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારથી ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ પણ જાતનો ફેરફાર થયો નથી. ત્યારથી દિલ્હીમાં ઘરેલું ગેસ સિલિન્ડરનો ભાવ આઠસો ને ત્રણ રૂપિયા પર યથાવત છે. બીજી તરફ કોલકાતામાં આઠસો ને ઓગણત્રીસ રૂપિયા તેમજ મુંબઈમાં આઠસો ને બે પોઈન્ટ પચાસ રૂપિયા તેમજ ચેન્નઈમાં આઠસો ને અઢાર પોઈન્ટ પચાસ રૂપિયા છે. તો મિત્રો, ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો છે, પરંતુ આ ઘટાડાથી ગૃહિણીઓને કોઈ પણ અસર પડશે નહીં, કોઈ પણ જાતનો ફાયદો થશે નહીં. આ ગેસ સિલિન્ડરનો ભાવનો ઘટાડો ફક્ત ને ફક્ત કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં કરવામાં આવ્યો છે.